નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તલના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના સફેદ તલના બજાર ભાવની વાત કરીએ તો બાબરા પંદરસો પિસ્તાલીસથી સત્તરસો પચીસ, ઉપલેટા પંદરસોથી અઢારસો ચાલીસ, સાવરકુંડલા સોળસોથી ઓગણીસો ત્રેવીસ, મેંદરડા ચૌદસોથી અઢારસો ચૌદ, વિરમગામ તેરસો ચાલીસથી સત્તરસો એંસી, જામજોધપુર બારસો અગિયારથી ઓગણીસો અગિયાર, જસદણ પંદરસોથી બે હજાર, મોરબી તેરસોથી ઓગણીસો ચુમ્મોતેર, જામખંભાળિયા તેરસોથી અઢારસો ચાલીસ, ભુજ તેરસો પચાસથી સત્તરસો પંચોતેર, વિસાવદર સોળસો પંદરથી ઓગણીસો એકોતેર, રાજકોટ પંદરસો એંસીથી ઓગણીસો એક્યાસી, જેતપુર એક હજારથી ઓગણીસો એક્યાસી, હળવદ તેરસોથી ઓગણીસો ઓગણત્રીસ, વાંકાનેર ચૌદસોથી બે હજાર એકસો અગિયાર, તળાજા પંદરસો અઠાવનથી ઓગણીસો સાઠ, જુનાગઢ બારસોથી બે હજાર પચાસ, પાલીતાણા ચૌદસો અગિયારથી સત્તરસો પંચોતેર, વિસનગર અગિયારસો એકાવનથી ચૌદસો અગિયાર, કોડીનાર ચૌદસોથી અઢારસો વીસ, હારીજ સોળસો ચાલીસથી સોળસો ચાલીસ, ધ્રાંગધ્રા તેરસો ત્રીસથી અઢારસો ઓગણએંસી, મહુવા સત્તરસો ચાલીસથી ઓગણીસો, જામનગર પંદરસોથી બે હજાર પચાસ, બોટાદ પંદરસો પચીસથી બે હજાર પાંત્રીસ, ઊંઝા ચૌદસોથી બે હજાર સો.